તારી ખરેખર લાલ, અલ્યા એટલી બધી વાત જોવરાઈ છે કે એટલી બધી વાત જોવરાઈ છે ને ત્યાં તો આરે હું કઈ ગયો.
અરે કાકા, બાઈક જોવો, બાઈક જોવો ખાલી.
બાયક તો ખરેખર કેમ આવું છે લે?
ચમ ચમ આવું છે એટલે?
આ પંખો ને મુય આટલો આવે જ કે તૂટી ગયો છે?
અરે કાકા, તૂટી ગયો છે. કેટલી જગ્યાએ ફર્યો તાણા બાઈક મળ્યું છે મને.
એવું?
તો તાણી.
એટલે ચિયું બાઈક કહેવાય રે?
આજુ કવાસાકી.
કૌશિક કવાસાકી.
કવાસાકી. હા કાકા, એવરેજ જબર આવવાની.
હું મુહૂર્ત કરું હે.
અને એકદમ ફોરું આશ્યું છે.
હે?
હા.
અહીંયા કંકુ જડ્યું નહીં તે ગલાલ પલાળ્યું છે.
કાકા, ગલાલ તો ના ચાલે.
સ્વાદલાત કરવા શીખી તાણી આપણે.
મુરત જોયું? મુરત જોયું?
મુહૂર્ત તો
જોગડિયું સારું છે ને?
ઘડીક રહીને કાર્ડ બે હતું તું.
ઘડીક રહીને.
ઘડીક રહીને હજુ આવે છે.
કાકા, છ ચોલ્લા કર્યા તમે, પોચ જ કરવાના હોય. હવે ભૂંકો નહીં પણ.
અલ્યા હાથીનો તો દોડો ના.
કાકા, અંગૂઠા હારી મુહૂર્ત ના કરાય. આ વાગડી હારી. હા.
હાથીનો દોડો ભાઈ.
આ શું દોર્યું?
હાથીનો.
હા, આ એસ દોર્યો તમે.
હાથીનો. આઈ જોઈ આયો કે નહીં? ઘણે મુહૂર્ત કર્યા ભાઈ, ઘણે મુહૂર્ત કર્યા.
ચાલશે કાકા, કંકુ નહીં, ગલાલ છે.
બંધ.
લાવ.
મારો છોકરો આવીને આવી પ્રગતિ કરતો રહે મારો લાલ.
કાકા, આજ તો બાઈક લાવ્યો છું. કાલે આપણા વાગના ગાડી ઊભી છે, જોઈ લેજો ખાલી.
વાત સાચી.
લેબુ મરચા લાવો.
નજર ના લાગે.
હું આવું કાકા.
ખટક કરજે લ્યા.
હા કાકા, પેલા છૂટા પૈસા તો કઈ મેલ્યા તા?
એ પેલા પડ્યા છે કબાટમાં.
ચલો એ હા.
ઓટો તો મારું છે. થોડું થોડું જ આવડે છે.
કાકા કાકા બંધ કરો. આ કલજ મેલજો, કલજ મેલજો, મેલજો.
શું?
ચો હેડ્યા તા? હે? ચોકન હેડ્યા તા તમે? આવડે છે
ફાવે થોડું થોડું.
શું થોડું થોડું ફાવે? અરે કાકા, તમે સાયકલ હાંકતા, બાઈક નતા હાંકતા. આ બાઈક છે, ના આવડે તમને?
એટલે મારે ઓટો ને મારવાનો એમ?
અરે ઓટો મારવાનું મેં ના નહીં.
અરે નથી આખું જાત તારે લઈ જા. લાવે છું તો આખી જૂનું ભંગાર.
ભંગાર એમ કાકા, ભંગાર ને તમને ખબર નહીં પણ મને સારી રીતે ખબર છે કાકા, આપણા પરિવારમાં અને આપણી પેઢીમાં આજ સુધી કોઈને સાધન નહીં વસાયું અને આપણે પહેલું સાધન લાયા છે અને અમે તમે ભંગાર કહો છો.
હવે
તમને ખબર નહીં, આ બાઈક લાવતે લાવતે મને કેટલું કાઢવું પડ્યું છે કાકા. અરે હવારાનો બજારમાં રખડતો તો ચોય હારી બાઈક નતું મળતું. 25,000 રૂપિયા ભર્યા છે તાણી હારી બાઈક મને મળ્યું છે અને તમે ભંગાર કહો છો.
અલ્યા અમને હરખ હતો વાત કરી છે તે. હું એસાની હવારાનો હાર લઈને ઊભો તો કે તાણી મારો લાલ આવે અને તાણી હું બાયકનું મુહૂર્ત કરું અને એનો મને બાયકમાં બેહારીને આખા ગામમાં ફેવરે અને આ તો અડવાઈ જતા નહીં બાઈક, શું કરવાનું?
આ તે ફેરવવાન કને ના પાડી છે? હા, ફેરવવાન કને ના પાડી કેજો મન.
કશું ફેવરતો નહીં.
મેં ના પાડી તમને કે કાકા મારે તમને બાઈક ચડે નહીં બેહારવા અને ગામમાં ઓટો નહીં મરાવો, તમારો વોટ નહીં પાડવો મારે. હા, તમે મને એમ કીધું કે લાલ મને બાઈક ચડે બેહાર અને ગામમાં મારો વોટ પાડ.
કહેવા ના હોય કોઈ.
તમે આવું કરો ડાયરેક્ટ કાકા, આખો દાડો બગાડ્યો મારો.
એ એ તું રોઈ ના, રોઈ નહીં ફેવરે મને આમ તાણી. અલ્યા ગામમાં કોકને ખબર પડે કે ફૂમતાડજીનો લાલ બાયક લાયો ને મારો છે ને હવે વટ પડી રહ્યો છે.
અરે કાકા, તમે આખી જિંદગીથી બધા ભમાવતા આયા છો, હું તમને બાઈકમાં બેહારી નહીં ભમાવું? બેહી જાઓ તમે તારે હેડો, આજ હું તમને ભમાવું.
એ તો લાલ હાલે છે ને, ગમે એવો હોય ને તો ભમાઈ નાખો.
સાચું બાઈક ખેંચો, હેડો
ના મેલું તને કહું.
ખેંચો. કાકા, આજ વસ્તી તાકી રહેવાની છે હો.
હે ના ભાઈ જોજે, શ્વાસમાં પડી ગયા તારે.
બધા વિચારમાં પડી જાય કે આ બાપ બેટા શું નવું કર્યું છે.
શું કર્યું મારો જતો હજી કમાઈને શું લાયા? નહીં
ઓવે
હવે ખરેખર લાલ આ બાઈક ચડે બેઠેલા ભાડી તો આજ તો ગામમાં કેટલાય બળી જાય.
હા, વાત સાચી કાકા.
યાર યાર ના કભી તૂટેગા.
કાકા ગીત ગાતા ના આવડ્યું તમને? આ ગીત ના ગવાય.
તાણી
યે દોસ્તી.
એ તો હું એમ જ આવે છે ને, ગજરમાં જ આવે છે ને, ગજર પિક્ચર.
અરે કાકા, શોલે પિક્ચર નું ગીત છે આર્યું.
અલ્યા હોય હોય હમ નહીં. યા બુલેટ કેવો અવાજ કરે.
અલા તો ભંગારમાંથી લાયક છે લે. હા,
ગભરાવાની કોઈ ચિંતા નહીં. આજીવન આરામ મજૂરી કર્યા મરી ગયા છે, પણ આ રે બંડી ટાળું બીજું કોઈ ભાડું નહીં હોય ને.
આ ભંગાર દેખાય છે
અલ્યા ભંગાર જ દેખાય છે કે ઓનો અડધો પંખો કોણ ખાઈ ગયું છે?
ભૂપત કાકા, 25,000 નું બાઈક છે, નહીં મફત આવ્યું કોઈ.
25,000 નું બાઈક.
ઓય
આઠ મૂર્ખા, તું એ મૂર્ખો ને તારો બા એ મૂર્ખો.
ચમ
અલ્યા આ ભંગારના 25,000 રૂપિયા હલાતા હશે લ્યા.
એ ભાડું છે કોઈ દાડો લ્યા? અલ્યા તમારી તાકાત નહીં લાવવાની હોય.
અલ્યા અમારા હવે અથડા જોતાય નહીં.
એટલે મારા ડોહાન તો તમે ઓળખતા જ હશો, તેતરાઈ.
ઓળખું છું તેતરાને.
તેતરાને નહીં, તેતરાજીને. અલ્યા મારા ડોહાને બળદગાડું હતું ને એ વખત છે ને તમારા ડોહો અમારા કાકાના બળદગાડામાં આવતા. તમને કહું હું, એને દાદા નતું કે તમારે નહીં.
હા તોય ક્ષેત્રમાં જાતા ને તમારા હંગાત હંગાત, અને હાલે અમે તમારા હંગાત ને હંગાત છે, કોઈ પાછા નહીં પડી ગયા.
અહીંયા પણ એ બધી વાતો છોડી મેલો, તમે મજૂરી કરી કરીને મરી જ જવાના, બીજું તમારું કામ નહીં.
હવે મારી વાત સાંભળો, તમને બે મૂર્ખન કહું છું કે આ 25,000 નું બાયક લાયા એના કરતા એક ફોરી ચકડી ભે લાયા હોત ને તો હોજે દૂધ નો રોટલો ખાવા થોત.
આમ
શું કરવા? પણ શું કરવા?
આ ફરો આ ખવડાવશે.
આ બધું
અમાર ભે નહીં લાવી. જો અમે ભે લાવા તો મારા કાકાને મજૂરી કરવી પડે. મારે મારા કાકાને મજૂરી નહીં કરાવી.
હે શું
હવે ટૂંકમાં સમજણ આલું કે તેતરા ડોહા જોડે એ વખત ગાડું હતું અને અત્યારે તમારા જોડે કોઈ છે એ મળ્યું?
આ નહીં
આ એ લાયા એ બકરું ખાલી.
વાપરો મારી વાત, હો વાતની એક વાત, ગામમાં વટ પાડવાનો છે.
હા તેતરો કાકો એવી રીતના જ ફરતા.
જવા દે લે.
પાડો વટ, પાડો વટ.
વાત કરો છો કે આ બંડી ટાળું કોઈ ભાડું નહીં, ઉજે આયા છો. જવા દે.
હા બે હમા બે જો ને કે ઉરળી પડશો તો ભાઈ જાહો.
આમાં છે.
ઓય
એ મરી જોય, મરી જોય લ્યા,
કાકા ઉતરી કેમ ગયા?
મરી જોય. કુશું વાભળતો નહીં? આ મારવા માટે નીકળ્યો છે તું? હે, શું છે ભૂમતા કાકા?
નવું બાઈક લાયા, નવું બાઈક.
હા, એટલે નવું બાઈક લાયા છો તો મારા સોફેર શું કેમ ફેવરો છો? હાલ હમણાં પડો તો મોઢું ના ભાઈ દો.
એટલે આટાડવા આયા છે, વાત કરો છો તે ગામમાં બધાને બાળવા આયા છો તમે. બળી ગયા એટલે આટલું બધું બોલી રહ્યા છો, એટલે મારા છોકરાને છાપ મિલી.
ઓ ભૂમતા કાકા, તમે બાઈક લાયા છો, અમે હું શું કેમ બળી છું?
અને તાની પછી
અને તમે વતાડવા કને નીકળ્યા છો?
ગોમ બાળે, ગોમ બાળે.
હા, તો પછી ગોમમાં ફરો, મારા સોફેર શું કેમ ફરો છો? ગોમ સોફેર ફરો તમે.
એટલે એમ ખબર પડે કે તમારામાંથી ધુવાણો કેટલો નીકળે છે.
ના રે ભાઈ, મારામાંથી શું કેમ ધુમાડો નીકળે?
એટલે આ તો કીધું એમ કીધું.
ધુમાડો તમારા બાઈક માંથી નીકળે. હા, સોના મોના ઘેર જતા રહો તો હેડો.
શું કરવા જલને વાલે કો જલાએંગે.
હા, કેવી રીતના જલાવશો?
એ તો બાઇકમાં ઓટા મારી મારી અમી ના
કોણ ઓટા મારશે? તમને આવડે બાઈક? તો કેવી રીતના ઓટા મારશો તમે?
આયરો ડ્રાઈવર
એ તો કાલ નોકરી જતો રહે બાઈક લઈ. તમે તો હતા ના જ કી.
કેમ
હા, રોજ ગહેડા કરો, એના ગહેડા કરી દેવાના છો કે બાઈક તો તમને આવડતું નહીં. આવડે છે? તમારા કોમ નહીં બાઈક હાંકવાનો. ગાડા આખો ગાડા, બળદ ગાડા હાચે આખી જિંદગી. બાઈક તમે ના હાચી કો, છોકરાને હાંકવાઈ દો, છોકરો હાંકશે આખી જિંદગી. અને ધુમાડો કાઢવા નીકળ્યા, લ્યો બાળવા નીકળ્યા.
કાકા બેહજો.
એટલે બળદ ગાડા હમે હાંકતા નહીં આવડે તાર કાકાને.
બસ મફુ કાકા.
બાઈક શું હાકી, ધૂળ હાકી અને સોના મોનો ઘેર લઈ જા. ચોક પડશે ને તો આ મોઢું ને સોખઠું ફેર નખાવું પડશે.
નકલી નહીં, અસલી છે હજુ છે.
ઈર્યું ચોક ડિસ્કાઉન્ટ ભાઈ જાય તો બત્રી નું ચોકઠું બીજું નખાવું પડશે. લઈ જા ઘેર, હેઠ ઉપર.
કાકા બેહજો, બેહજો.
મેણું માર્યું મન મફુજીએ, મફુજીએ મેણું માર્યું
હા, એમ તો અમને થાપો નહીં મારી,
એટલે
અમે થાપ ખાઈને નહીં બેહી રહ્યા હોય કણ.
મફુજીએ વાત સાચી કરી છે કે કાલે તું વહેલા જાય એટલે નોકરી બાઈક લઈને જતો રહે, અને કદાચ થઈને બાઈક ઘેર પડ્યું છે તો મારે શું કામ આવવાનું છે લે?
આજે કશો વાંધો નહીં, બાઈક ઘેર મેલીને નહીં જવું, બીજું શું?
એવું એમ?
હા,
એટલે મફુજીએ મને મેણું માર્યું એની તારા ઉપર કોઈ અસર નહીં થતી એમ?
એમાં શેની અસર થાય પણ?
કશો વાંધો નહીં. લોટી કપાડા ઉઠવાથી હટ ના કર, હટ મેલ તારું બાઈક નવાઈનું ઉડ્યો છે તે મારે લઈને હટ ના કર, નહીં શીખવું મારે.
ચમ પણ શું હે?
મારે બાઈક ઉપર તારા બેહવું નહીં, તું જાય ના કર.
કાકા નાટક કર્યા આગળ બેસી જો.
હું નાટક નહીં કરતો, તું જાય.
અરે પણ આટલી ઉંમરે બાઈક શીખી શું કરવું તમારે?
કશું નહીં, મને કોક મેણા મારે એ ચાલે. વાત કરી છે કે
સારું હેડો શીખવાઈ લ્યો.
શીખવાડો એટલે મારા બાઈક એવું શીખવાનું છે ને, મફુજી ઉભા હોય ને તો કોને મોડે બાઈક ભમાવું અને એને લાગુ જોવે કે હા હવે પાયલોટ થઈ ગયા.
હા કાકા ચિંતા ના કરો, તમને હું પાયલોટ બની દે ભાઈ.
ક્યાં?
ચાણી એમ કાકા, આટલી ઘડા તમે વસ્તી ભમાવતા, હવે તમે બાઈક ભમાવશો.
હે હે <laughs> અત્યારે હાલ
આચી લ્યો હેડો, હું બેઠો છું, કા ચિંતા કરો છો?
પણ બધા વધારે બળી છે, બધા વધારે બળી છે.
હે હવે બાળવાસી
<laughs>
મને થાપ માર્યું છે ને તમને મેણું માર્યું છે.
ના ના, ખરું ખરું, પથ્થરનો જવાબ ઈટથી હાલવાનો.
હાથવીંગ કિક મારો પેલા. જો જો ઉભા રહો ઉભા રહો. હવે કલર દાબો પેલા, બરાબર?
દાબેલી છે.
હવે રેસ થોડો હાલવાનો માપનો, ઘેર આગળ પાડવાનો. પેલો ઘેર પાડો, પેલા કલર દબાવો, પેલા કલર દબાવો.
પાડ્યો પાડ્યો
હવે ઘેર પાડો.
નહીં
હા, હળવે હળવે કલર છોડો, હળવે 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 હળવે. હા મારો અલ્યા રેસ ઓછો હાલો કે યાર કાકા, રેસ ઓછો હાલો થોડો.
ઓછો છે.
જાય
તું સ્વર કે પાણી
હળવે હળવે કાકા, કાકા રેસ થોડો થોડો જો આગારો તમે છોડી મેલો જો.
તું
હા આર્યો આટલે રહો, આગારો જો.
હે
હવે હું આખું જો જો તાચી રહો, તાચી રહો.
નહીં ચાકુ જાય, નહીં ચાકુ જાય, નહીં ચાકુ.
ચાલ.
છોકરો બેહારી જાતો એમ કરી દો છે યાર.
અરે કાકા શીખવાડું, તમે તાચી રહો ખાલી. જો હું કલે છોડું રેસ આલું જો. ઘડી કારે હાથે જવાનું, ઘડી કારે હાથે જવાનું. તાચી રહેજો હો. જો
હળવે હળવે કરી લે, હળવે હળવે ધીમે.
હા હા કાકા ડ્રાઈવર કરી નાખું, તમને ચિંતા ના કરો તમે.
લે લે, ઓલે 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 ઓલે.
હળવે હળવે હળવે. પણ
હા હાલે હાલે હાલે, કને કરે છે? લે લઈ લે, લે તારું બાઈક લે ભંગાર.
કાકા મસ્તી કરું છું. હે તમે મારા ભાઈબંધ નહીં?
ઓહો, છોડ છોડ
હે જવા દો.
ઓમ ને
હા જવા દો. કાકા બ્રેક મારો ક્યાં? અલ્યા બ્રેક, કાકા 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 કરો બ્રેક મારો, બ્રેક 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 બ્રેક.
મારી મારી
એ શું છે આ બધું? હા,
બાઈક શીખો છો
લ્યો, તમે શરમ આવક નહીં આવતી? લે હાલ ભાજી નાખો મને તમે.
બંધ કરો બંધ.
કેમ
વાજુ જ નહીં તમને?
નહીં ભાઈ?
પડ્યો પેલા કણ.
પડ્યા પણ વાજુ જ નહીં તમને?
ઓ તારી, એટલે વાગું જો એમ ને.
એમ નહીં કેતો, વાજુ દવાખાને લઈ જવું એમ.
અલા મારે દવાખાને નહીં જવું. ફૂમતાડજી, આવું નવા નાટક કર્યા છે તમે.
ના એટલે તો છે યાર.
અલા નાટક જ કરે શીખતાણી.
અલે બાઈક
હું બાઈક શીખવાડું એને.
બાઈક શીખવાડવા નીકળ્યો છે એમ ને?
ઓવે.
એટલે હાડકા ભાજી નાખવા છે તાર કાકાને આટલી ઉંમરે?
ના ના, હાડકા નહીં ભાગવા, પણ આ બીજું કોઈ નહીં, એને કોક કોમ હોય તો કોમ જાતે ફાવે કે એને.
એટલે તું મારી વાત હોભળ, તાર કાકામાં તો બુદ્ધિ નહીં પણ તારામાં બુદ્ધિ નહીં લે.
ખેગાર ભમાયો હો. ઓય થોડીક મર્યાદાથી વાત કરો. ઓય
ઓહ તારી ફૂમતાડજી, એક તો મને હવે પાડતે પાડતે રહી ગયા છો અને ઉપરથી ભમાવશો એમ ને?
પાટણને ઉલાડીએ મેલ્યો, વચ્ચે આવશો ને તો ઉલાડીએ મેલ્યો.
ઉલાડજો ખબર પડે તમને,
ઉભા રહો ના
કાકા કાકા
ઉલાડજો ખબર પડે તાણી.
ના, ઉભો રહે તું, બોલે બોલે નહીં તું, બોલે નહીં, તને મારી સોગન.
કાકા
અરે આ બાદો કી
એક મિનિટ, એક મિનિટ.
આય ડાબડી મુઠા તું આય, તને ખબર પડે.
કાકા
હા હા તો
અરે આ બાદો કી તાકાત હોય તો મારું બાઈક ભાજી નાખ્યો હમણાં, હા હમણાં ઝેરો કરી નાખ્યો.
ઓ ફરે દુનિયા તાકાત બહારની વાત છે એમ તો હોય ભમાઈ નાખો અમને.
ફૂમતાડજી બચવું હોય ને તો અહીંથી નીકળી જાઓ હવે.
કાકા, કોક આપણાથી બંધ હોય કે તમે હું બાઈક નહીં શીખવાડું, આવું કરશો તો હું ઉતરી જાઉં, ઉતરી જાઉં.
ના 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 ના,
શીખું કે નહીં શીખું? હા, તો માફી માંગો કોક તમારાથી.
પતી ગયું ખેગાર જાહેર, ભૂલ થઈ ગઈ તારી, માફી માંગી એ.
કાકા કાકા
એટલે હું માફી માંગુ તમારી? હા
મેં ના માંગી માફી.
કશો વાંધો નહીં, કોઈ કે રોડ પર હુઈ જાવું છે, તમે તાર મને મહી નાખો, અમે મરવા જ ફરું છું લ્યા, મહી નાખો તમે તાર વાંધો નહીં. જો
હારી ગયો છે પછી કોના જામાં શું કરે મારવો પડે?
આ હોકી હારી ગયો, આ બાજુ તાકાત હોય તો હવે
ના ના,
ક્યાં કાકા, હું માફી માંગુ છું,
ના ઊભું જ નહીં થવું હોય કણ.
એ
ભૂલ થઈ ગઈ
ના
ભૂલ થઈ ગઈ તમારી બસ, હવે
ભાઈ,
ફૂમતાજી તમે માફી માંગો.
ભૂલ થઈ ગઈ તમારી બસ.
મારી ભૂલ થઈ ગઈ એમ
ઓ ભૂલ થઈ ગઈ મારી.
કો.
હારું હડો હવે
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ
આ તો ખરેખર મરવા ફરી રહ્યો છે, પણ મારે તો મરાય નહીં. હે
નીકળો હવે તારો અહીંથી.
બાઈક લાયા છો
કાકા.
કેટલામ લાયા?
હે
કેટલામ?
25,000 25,000 માં લાવ્યો.
25,000 માં લાયા?
ઓવે, કેટલી જગ્યાએ ફર્યો આ બાઈક લેવા તો હું.
એવું છે એમ?
ઓવે કાવાસાકી તમે આગારો કાકા, હાલ ચેડે આવતા હું વાંચી લ્યો.
કૌશિક. ના ના ના,
હા, પણ આગળ જઈને હારું તમે બાઈક આપણે મેદાનમાં જાઓ
કાકા, હા કરે કાકાજી આવજો.
હળવે હળવે.
અરે નીકળો કમે હેડો.
એ હારું એટલે
કાકા કાકા કાકા
કાકા.
પાડતો નહીં લે, વચ્ચે વચ્ચે માથો લઈને ઊંઘી છે, ખબર નહીં પડતી તને?
અરે ફૂમતા કાકા, ઘર મારું, વાગણું મારું, હું મારા વાગણા મૂંઝો છું, તમે બાઈક ઠોચ્યું છે ને ઉપરથી થાપો છોડો એટલે.
થાપો એટલે વચ્ચે નહીં ઊંઘવાનું, ખબર નહીં પડતી લ્યા કે લઈ રાખ ખાટલો.
અરે વચ્ચે છે, વચ્ચે છે, ખબર નહીં પડતી હું મારા વાગણા મૂંઝો છું.
બાસ્કુ કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા ઠેઠ ઘરમાં આવીને બાઈક ઠોચ્યું છે, પાછો કે છે ભૂલ થઈ ગઈ એટલે.
અમારી ભૂલ છે, અમારી ભૂલ છે કાકા. કાકા
શું છે, શું છે બાપ બેટાને શું છે?
અરે મફુજી, ઠેઠ હું મારા વાગણા મૂંઝો છું, ઠેઠ બાઈક હોય લાઈન ઠોચ્યું તોય મને બે થાપો છોડી કે વચ્ચે ને વચ્ચે ઊંઘી છે ચમ તાણે.
ઓહો,
ભમાવું છું અને અમને
અલ્યા તું ભમેલો છી.
ભૂમતા કાકા, શું છે બધું?
મફુ કાકા,
કશું નહીં
અલ્યા તું નવાઈ નહીં કરી, નવાઈ નું બાઈક લાવ્યો છે, ઘેર મેલી સોનો મોનો. આ કોક છોકરું બીજું ઊંઝું હોય તો મરી જાય.
એમ નતું, ઓન બાઈક શીખવાડતો તો એટલે રેસ વધારે લઈ ગયો તે હોય ઢીસકણું મારા કાકાને.
અંતાણી કને શીખવાડતો હતો? અલ્યા તાર કાકાને બાઈક શીખીને શું કરવું છે આટલી ઉંમરે?
શીખવાનું છે.
અરે શીખવાડવું હોય તો ઝાંકી જો પડતરમાં લઈ ઉપરથી પાછા થાપ એ ઠેઠ નકર હમણાં ધાપો છો હમણાં.
યાર તને થાપો સોટ્યા આવડતી નહીં.
આ હળગતા મકાન ભાડે લેવા નીકળ્યા છો તમે?
હારે તું મકાનની મફુજી, તમે મને ગામમાં મેણું માર્યું તું એટલે લેણું ખમાય પણ મેણું ના ખમાય, એટલે બાઈક તો શીખવું એટલે શીખવું.
આ મેણાના માર્યું તમારે બાઈક શીખવું છે?
ઓવે
હે, આખી જિંદગી મહેનત ખમ્યા છે તમે બાપ બેટા બે ની, કોઈ સારું કામ કર્યું છે તમે?
સારું જ છે, સારું,
હે, શું ધૂળ સારું છે? આ તો મોસો હતો જ બચી ગયા, ખટારો હોત તો બચી જોત, બે બે મરી જોત.
કશું ના થાય, કશું ના થાય એટલે
એ ઓયથી ઉપડવાનું કરો ને કે હમણાં બાઈક બધું ભાજી નાખ્યું હમણાં હાલ.
ઘર ભેળા થઈ જશો ને મને.
બસ. એ તાકાત નહીં લ્યા, અલ્યા તાકાત નહીં
ઉપડવાનું હેળ કરો ને કે હમણાં.
જો કા રોઢું બળી ગયું છે પણ વાટા નહીં ગયા.
લ્યા. ઝપાડો ઝપાડો ને હમણાં હું આને હમણાં ભમાવું છું હમણાં.
કાકા, હવે તમે ચડે બેસી જાઓ.
એ લાલ, લે વાયન ચોક પાગલખાનામાં ભરતી કરાઈ દે.
બસ કઈ આબરૂ તમારી જાહે. ઓવે તમારા ઘેર તમને ભાજીને જતો રહ્યો હું
કોણ ભાગશે? હવે અહીંથી હેડવાનું કરો ને કે હમણાં હાલ ભાજી જાવ હમણાં.
વાત કરો છો તે બોલતા નહીં એટલી ઘડી.
અરે ઉંમરમાં મોટા છે ને એટલે કશું નહીં બોલતો.
મજૂરીનું જોર શું રાખે છે, બેહરીનું જોર વધારે રાખે છે.
કશું બી નહીં નહીં.
આ જો કા શાગરા એટલે આલીન કુશું બે તો ચીડી.
આખો રે
શું બેસજો ચડે હેડો, એ પછી શીખવાડ્યું.
શું કરવા શીખવાનું છે કેમ?
બેસજો નાલ તમે, હાલ નહીં શીખવું.
હવે
શીખવાનો સમય જતો રહ્યો, મોડું થઈ ગયું.
મફુજી કીધું જ ખરી, શીખી જાય બાઈક તો.
હે, નહીં માનો તો ચોક છોકરીમાં પડ્યા હશો, કહેડીને બહાર કાઢવા પડશે.
ઓવે જવા દે લ્યા. ના કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જવા દે.
હોર રાખજે ને કે બારમું કરાવડાવશે. અરે
તું જાય
બંધ થોકી.
યાર ખરેખર આ તો છે ને મફુજી આઈ ગયા ને કે આ બાતકુન તો આજ તો ભમાવત બરોબર નું.
અરે કાકા, આપણે બચી જાય એમ કહો.
કેમ?
આ બાસ્કુજીની જગ્યાએ જો ભૂપતજી હોત ને તો આપણે બેન ભાજી નાખો તે રહ્યા.
અલ્યા ભાજે ભાજે હવે.
અરે ભાજી તો ખર્ચાના પૈસા લ્યો.
અરે ભૂકા કાઢી નાખું ગમે એવું હોય.
કાકા, આજનો દાડો આપણા માટે સારો નહીં, બરાબર? આપણે પેલા વાહમો ખેકર કાકાને વગાડતા વગાડતા રહી ગયા અને વાયકાને બાસ્કુ કાકાને આપણે બાઈક ઠોચ્યું. એટલે હવે આજ નહીં શીખવું. મારે રવિવારના દાડે રજા હશે ને એટલે રશિયનમાં તમને શીખવા લઈ જાય મેદાનમાં.
ખાવાનું કોઈ બનાવ્યું તું?
કઢી રોટલો.
ભૂખ જબ્બર લાગી કાકા. હવે આરામ કરો ઘડી વાર.
હે?
આરામ કરો.
સારું. બાઈક તો શીશા વગર નહીં વાત ઉપર વાત આવેલી છે એટલે.
હા, મારું 500 પાટણ. હા.